ગોધરા શહેરમાંથી પસાર થતી અને જિલ્લાના અનેક ગામડાઓમાંથી પસાર થતી મેસરી નદીની હાલત દયનીય બની છે. મેસરી નદીની હાલત યોગ્ય જાળવણીના અભાવે દિન પ્રતિદિન મૃતપ્રાય અવસ્થામાં ફેરવાઈ રહી છે. નદીમાં દૂષિત પાણી અને કચરો હાલ ઠાલવવામાં આવી રહ્યો છે, જેને લઈને મચ્છરોનો ખૂબ જ ઉપદ્રવ થઈ રહ્યો છે, જેની સીધી અસર નદી કાંઠે વસવાટ કરતા રહીશોના સ્વાસ્થ્ય ઉપર જોવા મળી રહી છે. એક તબક્કે બે કાંઠે વહેતી નદીમાં હાલ તો ગટરના પાણી વહેતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આ મેસરી નદી હાલ ગટરના ગંદા પાણીથી ખદબદી રહી છે. તેમજ મેસરી નદીની સફાઈ અને જાળવણી કરવા માટે AIMIM જિલ્લા પ્રમુખ તથા સભ્યો તથા સ્થાનિક અગ્રણીઓ અને સામાજિક સંસ્થાઓમાં માંગણી ઉઠી છે. નદીમાં યોગ્ય સ્થળે ચેકડેમ બનાવી શુદ્ધ પાણીનો પ્રવાહ સતત વહેતો રહે અને બંને કાંઠે વોકવે બનાવવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
નદીઓનું મહાત્મ્ય વર્ષોથી રહ્યું છે અને લગભગ માનવ વસાહતોનો વસવાટ થયો હોય તો નદી કિનારે થયું છે. એમ આ મેસરી નદી કિનારે ગોધરા શહેર વસૂલી છે. વર્ષો પર્યંતની આ નદી અમે નાનપણથી જોતા આવ્યા હતા કે છેક વરસાદ સુધી અહીંયા ખડખડ પાણી વહેતું હતું. એની જગ્યાએ આજે આ આખા શહેરનો જાહેર ઉકરડો ભાસી રહ્યું છે. અને જ્યાં ત્યાં આ નાળા જે બનેલા છે, એક આ છે, એક આગળ ઈદગાહ પાસે છે, આજે પાણીનો ફ્લો જે પસાર થતો હોય છે તેમાં પણ બિલકુલ બ્લોકેજ કરી દેવામાં આવેલું છે. નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરી અમે, માનનીય કલેક્ટર સાહેબશ્રીને પણ આ અંગે રજૂઆતો કરી છે, ખાણ અને ખનિજ વિભાગમાં પણ આ અંગે અમે રજૂઆતો કરી છે કે ભાઈ આને નદીને પુનર્જીવિત કરવામાં આવે, સાફ સફાઈ કરવામાં આવે અને નદી કિનારે રિવરફ્રન્ટ બનાવવામાં આવે તો ગોધરા શહેરવાસીઓ માટે હરવા ફરવાની કોઈ જગ્યા નથી, તો આ મલ્ટિપલ હરવા ફરવાની જગ્યા તમ નાના મોટા ધંધા પણ બેસી શકે એવી જગ્યા, આજુબાજુ લોકોને જે પૂરની સમસ્યા છે એમાંથી અને આ ગંદકીના કારણે જે માખી મચ્છરનો ઉપદ્રવ અને જેનાથી જે બીમારીઓના ઘરો છે એ બધું દૂર થાય એના માટે અમે માંગણીઓ પણ કરી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી પણ આવ્યા હતા આજથી આ ચૂંટણી પહેલાં, એમણે પણ કહ્યું હતું કે હું આ નગરપાલિકાને બસો કરોડ રૂપિયા મેસરી નદી પુનર્જીવિત કરવા આપીશ. ખરેખર અમારી એમનાથી અપેક્ષા છે કે ભારતીય જનતા પાર્ટીના આદત મુજબ એ જુમલો સાબિત ના થતાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ચૂંટણી પહેલાં અને જ્યારે પાંચ લાખ જેવી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પંચાલ પંચમહાલ અને ગોધરાની પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે, ત્યારે તેમણે જે અપીલ કરીને વોટ માગવા માટે એ પાડી બતાવી અને બસો કરોડ રૂપિયા જે ફાળવવાના કહ્યા છે એ ત્વરિત ફાળવીને આ ચોમાસા પહેલાં આની સાફ સફાઈ અને નદી પુનર્જીવિત થાય તો આયોજન કરવામાં આવે. આમે ગોધરા નગરપાલિકા દોઢસોમી જન્મજયંતિ ઉજવી રહી છે નગરપાલિકા એસ્ટાબ્લિશને. આવા પ્રસંગે જો આવું કંઈ સારું કામ થાય.